ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે 29 ભાગ સાંભળ્યા. આજે આપણે 30મો ભાગ સાંભળીશું. હરિ રુચિ કહે છે, જેવો સર્વ પૂજ્ય અમૃત દેદીપ્યમાન તેજ ધરાવનારા, ધ્યાન કરનારાઓના હૃદયમાં રહેનારા અને દિવ્ય દ્રષ્ટિવાળા પિતૃઓ છે તે બધાને હું નમસ્કાર કરું છું. જેઓ ઇન્દ્રાદિ દેવતાઓ, દક્ષ અને તથા બીજા શ્રેષ્ઠ જનોના નાયક અને સર્વ કામનાઓ પૂરી કરનારા છે તે પિતૃઓને હું નમન કરું છું. જેઓ મનુ વગેરે તથા સૂર્ય, ચંદ્ર અને સમુદ્રના પણ અધિનાયક છે તે સમસ્ત પિતૃઓને હું પ્રણામ કરું છું. જેઓ નક્ષત્ર, ગ્રહ, વાયુ, અગ્નિ, આકાશ, સ્વર્ગ અને પૃથ્વીના નેતા છે તે પિતૃઓને હું હાથ જોડીને નમસ્કાર કરું છું. હું પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ અને શ્રેષ્ઠ યોગીઓને સદા હાથ જોડીને નમન કરું છું. હું સાતેય લોકમાં રહેલા સપ્તગણોને પ્રણામ કરું છું. સ્વયંભૂ અને યોગ ચક્ષુષ બ્રહ્માજીને નમન કરું છું. જેઓ ચંદ્રલોકમાં રહેનારા અને યોગમૂર્તિ સ્વરૂપ છે એવા પિતૃઓને નમસ્કાર કરું છું તથા આ જગતના પિતૃદેવ સોમને પણ હું નમન કરું છું. અગ્નિ જ જેમનું રૂપ છે એવા પિતૃઓને હું પ્રણામ કરું છું. તે જ પ્રમાણે જેમનાથી આ સંપૂર્ણ વિશ્વ અગ્નિ સોમમય છે એવા પિતૃઓને પણ નમસ્કાર કરું છું.
જેઓ તેજમાં વિદ્યમાન છે, અગ્નિ, સૂર્ય અને ચંદ્રમાની પ્રતિમૂર્તિ છે, જેઓ જગત સ્વરૂપ અને બ્રહ્મ સ્વરૂપ છે, એવા તે યોગપરાયણ સમસ્ત પિતૃઓને એકાગ્રચિત્તે હું વારંવાર નમસ્કાર કરું છું. તે બધા સ્વધાથી તૃપ્ત થનારા પિતૃઓ પ્રસન્ન થાઓ. માર્કંડેયજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ કૌચુકી, રુચિ દ્વારા આ પ્રમાણે સ્તુતિ કરવામાં આવેલા તેજ સ્વરૂપ તે બધા પિતૃઓ દસે દિશાઓને ઉજળી કરતા રહીને પ્રત્યક્ષ પ્રગટ થઈ ગયા. રુચિએ જે પુષ્પ, ગંધ અને અનુલેપ પદાર્થો તેમને નિવેદિત કર્યા હતા તેમનાથી વિભૂષિત તે પિતરોને તેમણે પોતાની સામે રહેલા જોયા. રુચિએ ફરી ભક્તિપૂર્વક હાથ જોડીને પ્રણામ કર્યા અને આપ સર્વને મારા પૃથક પૃથક નમસ્કાર છે એમ આદરપૂર્વક કહ્યું. પ્રસન્ન થઈને તે પિતૃઓએ તે મુનિશ્રેષ્ઠ રુચિને વરદાન માંગો એમ કહ્યું. મસ્તક નમાવીને રુચિએ તે પિતૃઓને કહ્યું, હે પિતૃદેવ, બ્રહ્માજીએ પ્રજા ઉત્પન્ન કરવાની મને આજ્ઞા કરી છે, તેથી હું સંતાનોને જન્મ આપી શકે એવી શ્રેષ્ઠ અને દિવ્ય પત્નીની આપની પાસે કામના કરું છું. પિતૃઓએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ જ સ્થાને તમને હમણાં જ મનોહર પત્ની પ્રાપ્ત થશે, તેનાથી તમને પુત્ર પ્રાપ્ત થશે. હે રુચિ, તે પુત્ર બુદ્ધિમાન અને મન્વંતરનો અધિપતિ થઈને તમારા જ રૌચ્ય એવા નામે ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થશે. તેને પણ અતિ બળવાન, પરાક્રમી, મહાત્મા અને પૃથ્વીનું પાલન કરનારા ઘણા પુત્રો થશે. તમે પણ પ્રજાપતિ થઈને ચાર પ્રકારની પ્રજાઓની સૃષ્ટિ કરીને અધિકાર સમાપ્ત થતાં ધર્મના તત્વજ્ઞાનને પ્રાપ્ત કરીને સિદ્ધિ પ્રાપ્ત કરશો.
જે મનુષ્ય ભક્તિપૂર્વક આ સ્તુતિ દ્વારા તમને બધાને સંતુષ્ટ કરશે, તેના પર પ્રસન્ન થઈને અમે તેને ઉત્તમ ભોગ, આત્મજ્ઞાન, આયુષ્ય, આરોગ્ય તથા પુત્ર પૌત્રાદિ આપીશું. તેથી કામનાઓની પૂર્તિ ઈચ્છનારા શ્રદ્ધાળુઓએ નિરંતર આ સ્તોત્રથી પિતૃઓની સ્તુતિ કરવી જોઈએ. જે મનુષ્ય શ્રાદ્ધમાં ભોજન કરી રહેલા શ્રેષ્ઠ બ્રાહ્મણો સમક્ષ ભક્તિપૂર્વક અત્યંત પ્રિય આ સ્તોત્રનો પાઠ કરશે, ત્યારે તે સ્તુતિ સાંભળવાના લ્હાવાથી અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું અને અમારી ઉપસ્થિતિથી તે શ્રાદ્ધ અક્ષય બની જશે એમાં શંકા નથી. જે શ્રાદ્ધમાં આ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે તે શ્રાદ્ધમાં અમારી તૃપ્તિ 12 વર્ષ સુધી થઈ જાય છે. હેમંત ઋતુમાં આ સ્તોત્રનો પાઠ 12 વર્ષ સુધી અમને તૃપ્તિ પ્રદાન કરે છે. શિશિર ઋતુમાં આ શુભ સ્તોત્રનો પાઠ 24 વર્ષ સુધી અમને તૃપ્ત કરે છે. વસંત અને ગ્રીષ્મ ઋતુમાં કરવામાં આવતા શ્રાદ્ધ કર્મના સમયે આ સ્તોત્રનો પાઠ અમારા માટે 16 વર્ષ સુધી તૃપ્તિનું સાધન બને છે. હે રુચિ, વર્ષા ઋતુમાં આ સ્તોત્રના પાઠની સાથે કરવામાં આવેલા શ્રાદ્ધ અમારા બધાના માટે અક્ષય તૃપ્તિપ્રદ થાય છે. શરદકાળમાં કરેલા શ્રાદ્ધના સમયે આ સ્તોત્રનો પાઠ અમને 15 વર્ષ સુધી તૃપ્તિ આપે છે. જે ઘરમાં લખીને આ સંપૂર્ણ સ્તોત્ર સદા રાખવામાં આવે છે ત્યાં શ્રાદ્ધના સમયે અમે ઉપસ્થિત રહીએ છીએ, અર્થાત તે શ્રાદ્ધમાં અમે જરૂર ઉપસ્થિત રહીએ છીએ. હે મહાભાગ, તેથી શ્રાદ્ધમાં ભોજન કરતા બ્રાહ્મણોની સામે અમને તૃપ્ત કરનારે આ સ્તોત્ર અમને સંભળાવવું જોઈએ.
તો અહીંયા ગરુડ પુરાણનો 30મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 31મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો Like કરો.